બોટાદની એક કરુણ ઘટના સામે આવી છે. બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના કુંભારા ગામ નજીક મોડી રાત્રિના પિકઅપ વાન પલટી ખાઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પિતા પુત્રીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. વિંછિયાથી શ્રમિકો ભરેલી પિકઅપ વાન ધંધુકા તરફ જઈ રહી હતી, ત્યારે બોટાદ જિલ્લાના કુંભારા ગામ નજીક ખોડિયાર મંદિરના બોર્ડ પાસે ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાન પલટી ખાઈ જતા એક બાળકી અને એક યુવાનનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે વીસથી પચીસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. મોડી રાત્રિના વિંછિયાથી શ્રમિકો ભરેલી પિકઅપ વાન ધંધુકા તરફ જઈ રહી હતી અને બોટાદના કુંભારા ગામ નજીક ખોડિયાર મંદિરના બોર્ડ પાસે પહોંચતા પિકઅપ વાન પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં પિતા પુત્રીના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે વીસથી પચીસ લોકો જેટલા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાં કેટલાક શ્રમિકો ગંભીર રીતે ઘવાતા અમદાવાદ અને ભાવનગર ખાતે વધુ સારવાર અર્થે ખસેડ્યા છે. આ અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. તમામ શ્રમિકો મધ્યપ્રદેશના હોવાનું સામે આવ્યું છે, જ્યારે ત્રણ બાળકો અને બે વ્યક્તિઓ વધુ ગંભીર હોવાથી ભાવનગર અને અમદાવાદ ખસેડ્યા હોવાની માહિતી મળી રહી છે. બોટાદથી Bureau report, Today Gujarati News.